આણંદનો પ્રવેશ માર્ગ સામરખા ચોકડી, રાજમાર્ગ, પાયોનિયર ચોકડી સહિત શહેરના મોટા ભાગમાં મોટા મોટા ગાબડાઓ વાહન ચાલકો માટે યમરાજ સમાન બની ચૂક્યું છે. તંત્ર માત્ર પેચવર્કના ફોટા પડાવીને ઉપલા લેવલ પર મોકલે છે, પણ તંત્રએ કરેલા પાપ આખું શહેર ભોગવી રહ્યું છે. સામરખા ચોકડી આણંદ પ્રવેશવાના માર્ગ 50 ફૂટ પહોળું અને 1 ફૂટ ઊંડું ગાબડું વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન છે. આણંદ શહેરમાં રાજપથ માર્ગ, મહેન્દ્રશાહ ચોકડી, પાયોનિયર હાઈસ્કૂલ ચોકડી સહિત સામરખા ચોકડી સુધી જોડતા માર્ગો પર મોટા મોટા ગાબડા પડી ગયા છે. હાલમાં તહેવારોની મોસમ થઈ છે. આગામી 2 દિવસમાં નવરાત્રિ પ્રારંભ થવાની છે, ત્યારે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબા ગાવા માટે આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં આવે છે, ત્યારે ખખડધજ રસ્તાઓને કારણે અકસ્માત થવાનો ભય રહેલો છે. હાલમાં 2 દિવસથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક માર્ગો પર પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આણંદ ભાલેજ ઓવરબ્રિજથી સામરખા ચોકડી સુધી માર્ગ પર ઠેર ઠેર ખાડા પડી ગયા હોવાથી તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. આ રોડ એક્સપ્રેસ હાઈવે અને નેશનલ હાઈવેથી જોડતા માર્ગ છે. સામરખા ચોકડીથી આણંદ પ્રવેશના માર્ગ પર 50 ફૂટ મોટું ગાબડું પડી ગયું છે, તો વળી કેટલીક જગ્યાએ ડામર એક જગ્યાએ એકત્ર થતાં ટેકરા થઈ ગયા છે, જેને કારણે 150 ફૂટનો માર્ગ ઉબડખાબડ બની જતા વાહન ચાલકો માટે મોતના કૂવા સમાન સાબિત થઈ રહ્યો છે. 2 દિવસ દરમિયાન ટુ વ્હીલર ચાલકો પડવા તેમજ કાર ફસાવવાના 10થી વધુ બનાવો બનતા વ્યાપક ફરિયાદ ઉઠી હતી, જેથી માર્ગ મકાનની ટીમ ઉચ્ચ અધિકારીને કામગીરી કરી હોય તેવું દેખાડવા માટે દોડી ગઈ હતી. આ ઉપરાંત મહેન્દ્ર ચોકડી નજીક પેટ્રોલ પંપ પાસે માર્ગ પર 50થી વધુ નાના મોટા ગાબડા પડી ગયા છે. તેમજ પાયોનિયર હાઈસ્કૂલ પાસેના માર્ગ પર વરસાદી પાણીના નિકાલના અભાવે છેલ્લા 3 માસથી ઉબડખાબડ બની ગયો છે. તેમજ માર્ગો પર રખડતા ઢોર અડીંગો જમાવી દેતા હોવાથી વાહન ચાલકો અકસ્માત થવાનો ભય વર્તાઈ રહ્યો છે. તેવી જ રીતે નવા રાજપથ માર્ગ પર બાકરોલ ટી પોઈન્ટ પાસે ગાબડા પડી ગયા છે. નવરાત્રિમાં રાત્રિના સમયે આજુબાજુના ગામોથી લોકો વાહન લઈને ગરબે રમવા આવે છે, ત્યારે રાત્રિના સમયે ગાબડા ન દેખાતા અકસ્માત થવાનો ભય રહેશે, જેને ધ્યાને લઈને નગરપાલિકા દ્વારા હાલમાં વરસાદ બંધ થાય ત્યારે માર્ગો પરના ગાબડા પૂરીને પેચવર્ક કરવાની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.